એ મારા ભાઈ એ મેલ્યો મને પેસેન્જર ભરવા, હ. હું તો લઈ આયો મારી જાનુડી ને ફરવા. હા.
ચલો, તો ઘરનું ધ્યાન રાખજો.
લો.
હું એક ફોન આવ્યો હતો ને હગાનો, એ આટો મારીને આવું હું, બે દિવસ થશે ખાલી.
હા, બસ રકડા ગામેત્રા જ કરો, ગામેત્રા જ કરો રકડા.
અરે ગામડા તો કરવો જ પડે ને, હગાવાલામાં જવું ના પડે.
પણ હગા વાલા તો અહીંયા આડા નહીં થઈ ખાવા કઈ. એટલે ગામેત્રા જ કર કર કરે હે. પૈસા પૈસા તો આલી નહીં જતા નહીં, તો ઘરમાં તેલે પતી ગયું હોય. મારે હાથે ક્યારે તું ખાવું? મારો ભાઈ પૈસા પૈસા આપીને જાતો નહીં.
લાલો, શું પૈસા પૈસા કરો?
આ જુઓ ને, મારો મોટો ભાઈ રહ્યો, રકડા ગામતરા કર કર કરે હે ના બધું કામ મને આપીને જાય ઘરનું.
એવું એમ?
પૈસા આપીને જાય તો રાધે ભેગા થઈ જાય ને. આ તો કઈ પૈસા પૈસા આપે ના નહીં કઈ, અને જતું આવવાનું એમને.
પૈસા નહીં તારી જોડે?
નહીં જ ને પૈસા.
એક ધંધો હે એ કહું તને,
શું બોલ ને.
એક ગ્રાહક લાવું
હવે લાઈને તો ઘરાક
તો એમાં ભાગ મારો રહેશે અડધો.
રાખી છે, અમે શું હોય?
જે તે આપડે પૈસા આવે ને દલાલીના, એમાં એને અડધો અડધો ભાગ કરી લેવાનો.
હા, અત્યારે અડધો અડધો ભાગ કરી લઈએ આપડે બે, અમે શું વાતો.
સારું હેડ તો હું જઉં એટલે ગ્રાહક ફટાફટ લઈને આવું.
હા, તમે ભેગા આવજો પા,
હારો હાર લઈને આવી.
હારવાર લઈને આવજો.
હાલ જ.
હવે મોટા ભાઈને કઈ જવું નહીં, બારોબાર રિક્ષા વીકી મારવી છે, ખબર જ ના પડે દેવી એને. કઈ દેવી કે શોરૂમમાં મૂકી હમી કરવા, બારોબાર પૈસા લઈને ગામત્ર કરો, મારે નહીં જવું છે. ભલે ને પછી આ ધીરે રોજ ઉઠીને રિક્ષા સાફ કરો, પેલું લાવો, આ લાવો, એ એ તો કઈ હોતું જ નહીં એને. તો ગામત્ર જ કર કર કરવા નહીં ફરવું હોય, મારે નકરું કામ જ કર કર કરવાનું. ઘડીક બે આવાજ દે ને, કામ તો
લાલો, આવી ગયો ગ્રાહક.
હા હા, જરાક લઈને આવો. બે બે હા, પડી જો રિક્ષા.
રિસ્કા તો દેખાવમાં સારી લાગે છે, હવે જોઈ લેશું રિસ્કા.
લે, એમાં શું?
રિક્ષા કમ્પ્લીટ હે, કઈ જોયા કોનું નહીં અંદર.
શું કરી કિંમત?
હાઈટ
હા હા, એટલી બધી વસ્તી છે.
હાઈટ તો રાખવી જ પડે ને.
સમજાવો ગફુરજી, સમજાવો.
એનું નહીં તારું નહીં, પંચાવન કર, બરોબર?
એટલે
પચાસ રાખો.
અમારા ગરીબ માણસ હું જોઉં.
હા તો વાંધો નહીં.
પચાસ તો પચાસ
બરોબર.
લાવો બન.
પાંચ હજાર મળશે પણ પછી
હા તો પાંચ હજાર અત્યારે હાલ દો, એ તો હું એને ખાઈ દઉં. કમ્પ્લીટ પાંચ હજાર હે ને?
હા ગણી લો ગણી લો, આવી બેઠા
ગણિત તો જુઓ, તમે ગણિત જુઓ.
કમ્પ્લીટ પૂરા હે ને?
આપણે. હા ગણી લો ગણી લો, આવી બેઠા આપણે.
પૈસા
તું ગણી લેજે ગણવાના હોય તો.
તમે ગણ્યા નહીં?
હું વાંધો નહીં તો
ચાલો બરોબર હે.
સારું તો હવે લો રિસ્કો મારો ભાઈ આવીને લઈ જાય.
હા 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 ચાલો, કઈ વાંધો નહીં. ભાઈને મોકલજે, રિક્ષા લઈ જાય.
હા
એ પૈસા પૈસા તારો એક રૂપિયો ખીચામાં નતો ને તારા પૈસા પૈસા.
આઈ જાય ને, કીધું તું ને મેં, બેઠા બેઠા પૈસા આવી જાય.
હા એમ ધીમે તોળાયો તમે ભાઈ.
બસ આને તું હાલ મેલ દે, હું બીજું એક ગ્રાહક લઈને આવું.
હા લઈને આવો લઈને આવો.
હાલ જ લઈને આવું જો તું.
હા પૈસા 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 પૈસા. હવે તેલનો ડાયરેક્ટ ડબ્બો જ લાવું.
લે ગગા ઉભો રે,
હા બોલો.
એ તાર રિક્ષા લેવાની હતી
રિક્ષા તો લેવાની હે.
એવું એમ?
હોય
હે મારી જોડે એક રિક્ષા
હે
સસ્તા ભાવ મળવા જુઓ પણ.
સસ્તી સસ્તી તમ તારે.
હા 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 તો
હા
હા ગફુર આયા આયા ઘરાક લઈને આયા. વાહ ગફુર વાહ, આયા ઘરાક લઈને આયા ગફુર.
હમ
બ્યો બ્યો ગફુર બ્યો.
અરે જો રે
હા રે એમ ને
હા આ પડી રિક્ષા.
જોઈ લીધા,
જોઈ લો જોઈ લો, બધું કમ્પ્લીટ જ છે.
જોઈ લો રિક્ષા. શું બગડે છે?
હા કશું નહીં, એ તો ખાલી આ હે
એક નટ ખલ્લો હોય તો પાણી ફીટ કરી નાખશું આપણે.
તો પાણી ફીટ થઈ જાય.
જો કેટલી એવરેજ આપે,
કમ્પ્લીટ રિક્ષા હે, કમ્પ્લીટ ઘૂઘરા જેવી હે રિક્ષા.
એવરેજ કેટલી આપે?
કમ્પ્લીટ જ છે,
રિક્ષા તો હારી બરાબર. લ્યો આ બધો કમ્પ્લીટ.
કમ્પ્લીટ જ છે રિક્ષા. જોઈ લીધી રિક્ષા? હમ
બોલો કિંમત.
હાય
પસંદ આવે ને રિક્ષા?
સુગર પસંદ નહીં કોને?
થોડુંક કરો વ્યાજબી.
પંચાવન લાખ.
પંચાવન કરી
હા ધોની તો બહુ છે.
બરોબર.
બાણું આપું.
પાંચ હજાર રૂપિયા બાનું આપતા જાઓ.
હા તો એટલે જ લાવ્યો હું, બધા નહીં લાવ્યો કઈ.
લે હવે આપી દો.
કમ્પ્લીટ ગણ્યા?
હવ જોઈ લો.
તારા ઉપર વિશ્વાસ છે બરોબર?
નહીં ગણવા, મને તમારી પર વિશ્વાસ છે. હા, પૈસા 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 પૈસા, બીજા પૈસા આઈ ગયા. પૈસા પૈસા
ક્યારે આવશો રિક્ષા લેવા?
હા, આ છે મારો ભાઈ લેવા આવે, મંચા આવે.
તો લઈ જજો.
વાંધો નહીં,
હવે હવે નવા બીજા ઘરા ગોતીને લાવો, સારું કહેવાય.
આવશે આવશે ઘરાક. તમે ખાલી બેઠા બેઠા આવી રીતે કમાણી જ કરો
તો કમાણી જ છે ને. દસ હજાર રૂપિયા આઈ ગયા, દસ હજાર રૂપિયા આઈ ગયા.
બસ.
અત્યાર સુધી એક રૂપિયો ખીચામાં નતો.
હવે બે ઘરાક લેવા લાવે એવું, હવે તો ભાગ પાડો.
હવે એક કામ કરો, ત્રીજો ગ્રાહક આવે પછી પાક પાડીએ એટલે હમું રે બેને.
પણ મને ઓલું ના રમાડી જતા તમે.
ના ના, તમને મારી પર ભરોસો નહીં?
સારું, જો હાલ જ લઈને આવું.
બીજું ગ્રાહક લઈને આવો. એ કામ કર્યો તો એને સિત્તેર કીધા તો હાઈટ ના આપે.
હા વાંધો નહીં, કિંમત તો તમારે જ બોલવી હે ને.
હા તો હું બોલીશ.
વાંધો નહીં, હું લઈને આવું ઘરાક.
આઠ પૈસા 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 પૈસા, આટલા બધા પૈસા. અત્યાર સુધી એક રૂપિયો નતો જોયો બોલ મેં. પૈસા પૈસા. ગફુર હારા ગ્રાહક લઈને આવે હે. રિક્ષા જોતા નહીં, ડાયરેક્ટ બાનું આપીને જતા રહે.
આના કે નોકરી કરું કે પણ પૈસા વધતા નહીં, નોકરી બોલવું પડશે. એ એક સાધન ગોતવું પડશે લાગે, રિક્ષા બિક્ષા લેવું પડશે હવે. એ ગફુરિયા,
હા બોલો.
રિક્ષા બિક્ષા તો ગોત ને.
રિક્ષા લેવી એમ?
હા
રિક્ષા હે ને ધ્યાનમાં?
છે ધ્યાન તો ધ્યાનમાં હોય તો જોવા જઈએ યાર ને.
હા હા તો જઈએ હેડ.
પણ એક શરત મારી, રિક્ષા લઉં બરોબર, પણ એને તારે મને કેવું જોવું પડે ને કે એટલા ખર્ચાવાળી ના થાય યાર.
બોલ.
કેમ કે મેં હું ખર્ચામાં ઉતરી ગયેલો હું.
ખર્ચા કઈ નહીં, રિક્ષા ઓકે, એકદમ કમ્પ્લીટ રિક્ષા હે, કમ્પ્લીટ રિક્ષા હે.
કમ્પ્લીટ આવશે ને?
એને કોઈ કામમાં નહીં, ઘરે પડી રહે રિક્ષા, એટલે એ વેચવા માંગે.
હા, નકર પછી હું લેણામાં આવી ગયેલો રિક્ષામાં લાવી તરત.
એને ચિંતા ના કરી, આમ તો ઘૂઘરા જેવી રિક્ષા તારે આવી જાય.
હા તો
ચાલ
ગફુર ત્રીજું ગ્રાહક લઈને આવે તો હારું. પૈસા પૈસા થાય તો નાઈ જવું ફરવા. એટલે આયા ગ્રાહક લઈને.
ચાલો, આવી ગયો ઘરા.
બોલો,
સારી રિક્ષા કહેતા
હા રિક્ષા પડી, જોઈ લો.
અરે રિક્ષા
એ વન રિક્ષા હે, એ વન રિક્ષા હે, જોઈ લો તમ તારે.
રિક્ષા જોવી પડશે મારે.
રિક્ષા કઈ જોયા પડ્યું નહીં, રિક્ષા એકદમ ઓકે.
રિક્ષા જોવી પડે. પછી હું રિક્ષા લાવ્યો તો હું ખાતા ઉતરી ગયો, મારા ડોહ મને ગાણો નોકરી તગડે છે
એ તો ચાક નો પાઠો લઈને આવ્યો છે આ રિક્ષા. જો યાર, બે હજાર વીસ નું મોડલ હે.
અને પછી મારા ધક્કા ગાડ પેન છે મને કે કે ધક્કા મારી કે શું કરું?
હા, ધક્કા મારવા તો ના થાય.
ધક્કા મારે એમ નહીં ના કે ધક્કા મારે કઈ કે આમ જુઓ કે હોડબોડ બધું કમ્પ્લીટ હે તાજુ હોડબોડ બધું કમ્પ્લીટ હે, જુઓ ખરી કઈ ધક્કા મારવાનું કે એન્જિન બેન્જિન બધું કમ્પ્લીટ જ છે બધું.
રિક્ષા જોવી પડશે મારે. બરોબર આને લઈ જાઉં, વસે બાંધી જતો મારે તો ગાંઠ પાઈ મૂકી જવાનું થાય યાર.
ના ના મૂકી જવાની નહીં થાય તમ તારે, અમારી પર ભરોસો એક નહીં.
ભરોસો તો હે.
હા તો બેહો, ભરોસો હોય તો બેહો.
શું કિંમત કરી આની?
સિત્તેર
એટલે બધા હોતા છે યાર.
તો કેટલા
પચાસ હજાર આલું હું તો.
એટલે આ દોઢ લાખ ની રિક્ષા હે અને તું લકડા પચાસ કે આ સિત્તેર માં હાલે, સારું કેવાય.
અત્યારે ખાલી ટાયર લેવા જાય ને, ટાયર લેવા તો દસ હજાર રૂપિયા લે.
એટલે પચાસ હજાર બરોબર હું કોઈ બરોબર હે? કેમ કે હું રિક્ષા લાવ્યો તો ને તું ધોઈ ગયો આખો.
ના મેર આવે.
એક કામ કરો, તમારું નહીં આનું નહીં, સાઠ રાખો.
હાઈટ
બરોબર બરોબર.
હાઈટ બરોબર.
હવે રિક્ષા બીજે જોવાય નહીં મળે.
બાનું આપતા જાઓ પાંચ હજાર રૂપિયા.
પૈસા જોયે નાખું તમે?
શા પૈસા જોયું?
પાંચ હજાર કમ્પ્લીટ ગણવા પડશે, તારા ઉપર વિશ્વાસ ના આવે.
હા કમ્પ્લીટ કમ્પ્લીટ તમે ગણી લો.
થૂક લગાવો થૂક.
તમે ઢવરાઈ નાખશો, આમાં નોટ ફાડી નાખશો એમે ને એમે.
કમ્પ્લીટ હો.
ગેસ તો પુરાયેલો હોય ને?
બધું કમ્પ્લીટ જ છે,
અરે ગેસ ફૂલ હે, કમ્પ્લીટ
હોય, નકર પછી મારે હમણાં પાણી દોરીને જવાનું થાય એવું થાય.
ફૂલ હે ફૂલ.
કમ્પ્લીટ. તમે ચાલુ કરીને લઈ જાઓ તમે.
તો લાવો ચાવી.
પાંચ હજાર આપી થોડી રિક્ષા મળતી હશે, દોઢ લાખ ની રિક્ષા હે.
પૈસા તમે પૂરા લઈને આવો પછી લઈ જાઓ રિક્ષા.
હા તો એવું શું કરો, તો પછી લઈ જાઉં,
હા તો પછી લઈ જાઓ જાઓ.
ક્યારે આવશો?
કાલ આવશું.
હા તો કાલ આવો તો બરોબર, નહીં આવો તો આ પૈસા તમારું બાનું જીવ.
હા તો વાંધો નહીં.
બરોબર. ના ભાઈ, હવે ત્રણ ત્રણ ગ્રાહક હવે તો ભાગ પાડો.
પૈસા પૈસા
પૈસામાં પૈસામાં કઈ વાહે નહીં આવવાનું, હવે ભાગ પાડો.
પૈસા પૈસા પણ જો જ ખરી
આ લાગે મને ભિખારી કરશે હવે.
ખાલી પૈસા તમે જુઓ, પૈસા જુઓ,
પૈસા જોઈએ નહીં શું આને?
આખી દુનિયાની વહાં ગાડી છે. પૈસા પૈસા.
ભાગ પાડો ને, ભાગ પાડો.
કેટલા ગ્રાહક લઈને આવ્યા હતા? ત્રણ.
ત્રણ ગ્રાહક લઈને આવ્યો, ત્રણેયના પાંચ પાંચ પંદર હજાર થયા.
હા,
સાડા સાત હજાર રૂપિયા ભાગમાં વલાવો.
પાંચ હજાર રાખો ને.
મેં પેલા બોલી કરી હતી,
નહીં ચાલે,
પેલા બોલી કરેલી હતી આપણે એક બે નો અડધો ભાગ રહેશે.
નહીં ચાલે.
ના ચાલે, મારે સાડા હાથ પૂરા જોઈએ.
સાડા જોશે, સાડા સો નહીં ચાલે, સાડા સો નહીં ચાલે.
સાડા હાથ પૂરા જોઈએ, ના ચાલે, મારે સાડા હાથ પૂરે પૂરા જોઈએ. મહેનત બધી મારી છે, તમે ખાલી બેઠા બેઠા જ બોલ્યા હો અને તોય તમને અડધો ભાગ મળે.
પૈસા પણ પૈસા પણ પૈસા જ છે ને. હા બોલો, એક નોટ ઓછી આપ દઉં, ચા ખબર પડે.
એટલે ચમ સાડા સો હજાર?
ચા સાત હજાર પૂરા હે.
આ ગણો, સાડા સો હજાર જ.
એટલે આ ભૂલી ગયો,
લાવો પંદરસો લાવો બીજા.
ભૂલ થઈ ગઈ. આપણને જીવ થતો નહીં હો,
જીવ તો મને નહીં થતો કે
જીવ થતો નહીં પણ આપણને.
એટલે આમાં તમે બે પાંચસો ની જેમ બોલી, પાંચસો લાવો હજુ.
એટલે થઈ તો ગયા, હવે થઈ ગયા, બહુ પૈસા ના હોય પછી
ના, એમ આટલી બધી ભૂખ મેલી તમને?
મેલી એટલે તો કહું.
હા, લાવો પૈસા લાવો,
પણ રિક્ષા અમારી તો જુઓ તમે,
મહેનત કરી છે
મહેનત તમારી.
બસ તો લાવો
એટલે એ તમે નહીં ચારસો રાખો ને મારે કયું માનો.
પાંચસો એટલે પાંચસો.
એટલે એ હા નહીં મને
આઠ હજાર લેવાના થાય, પણ આ તો અડધા ભાગ કરવું એટલે એ બરોબર છે. એટલે આ પૈસામાં પૈસામાં મરી જાવ, કશું વાહે નહીં આવે.
સામે કઈ કર્યું હતી,
હા, મને જવા દે ને, હમણાં હારો મને કશું રેવા નહીં દે મારી જોડે.
બહુ થઈ ગયા મારી જોડે.
લાલુ
હા કરી આયા ગામતરા?
ગામતરા ખાઈને આવ્યો હું. પાણી લાવો, પાણી વાણી પીવડાવો ભાઈને.
ગામતરા કરશો કરે કે
પાણી એ પીવડાવતા નહીં આવા ભાઈ હોય તો. હું બસમાં થાકી ગયો હું, આવવું પડશે. પગે એટલા દુઃખ હ. હવે લાઈને શું કરે અંદર?
લો
પછી અડધો ભરી લઈને આવે.
હે માટલામાં પાણી હે ભરી તું હવાર મેં
હું ભરવા આવું? તારે ભરવાનું હોય.
નકરું કામ જ મને કરે, કામ કરે કરે કરો છોકરું.
હું ઘરે હતો, લઈ લે. હું ઊંઘું, મને હેરાન ના કરતો. હું બસમાં થાકીને આવ્યો. તમારા નામની બળતરા.
નકરા ગામતરા કરવા હે આમ.
રિક્ષા લેવા આવ્યો હું.
લે મારો ભાઈ ઘરમાં વાગે, ઘડીક બેહો.
વાંકે તો હું શું થઈ ગયું? આ રિક્ષા લેવા આવ્યો હું.
હા પણ બેહો બેહો બેહો, ઘડીક બેહો.
પૈસા લઈને આવ્યો હું.
હા પણ બેહો બેહો, ઘડીક બેહો.
હાલો, રિક્ષા લેવા આવ્યો હું.
લે આમ તમને કીધું ખરી, ઘડીક અવાજ અવરો રાખો ને.
હા
મારો ભાઈ ઘરમાં વાગે, બેહો બેહો બેહો, તમે બેહો. શું હે
હે લાલો,
એ આ તો બધું એક
રિક્ષા લેવા આવ્યો હું.
લે થોડોક અવાજ અવરો રાખો ને, મારો ભાઈ ઘરમાં વાગે, મારે કેટલા ને કહેવાનું. બેહો.
લાલો, આ શું છે? રિક્ષા તો મેં રાખી હતી. રિક્ષા તો મેં રાખી.
મેં મેં રાખી હતી રિક્ષા તો.
પાંચ હજાર વાનું આપ્યું તમને.
ત્રણે ત્રણ ઘરે એક હંગત આયા હે. હવે આમને સમજાવવા કઈ રીતના મારે એક પ્લાન પૂછવો પડશે. હવે તમને રિક્ષા આપી, ઘડીક શાંતિ રાખો. તમારું બાનું મેં લીધું હોય મને ખબર હે, પણ થોડુંક હવે બોલો તો સારું હે. કેમ કે મારો ભાઈ આભરે હે ઘર મેં કોઈ રહ્યો ને તો બધું આભરશે ને તો આ બી હાલે જ અહીં આવશે. થોડુંક ઘડીક રહો.
અમને પાંચ પાંચ રિક્ષા આપેલી હતી.
મેં લીધી. લે લે મેં લીધી.
એ રાખી હતી મગજ
મેં રાખી. એ
અલા મેં રાખી,
એ બખારો મેલો ને, મારો ભાઈ ઘરમાં હુઈ ગયો, હમણાં આવશે ને તો કઈ કાઢી નાખશે મારે.
ભલે આવે તો હોય, રિક્ષા તો અમે લીધી, પૈસા આપ્યા એને કે મફત લીધી અમે.
પૈસા અમે આપેલા હે.
લાલુ, શું આ બધું આવ્યું?
હા
શું બધું આવ્યું?
ભાઈ નહીં, આ તો લાઇટ બિલ વાળા.
લાઇટ બિલ વાળા વાંકવા દેતા નહીં.
હા
કોનું લાઇટ બિલ બાકી?
લાઇટ બિલ વાળા નથી અમે, રિક્ષા લેવા આવ્યા હતા તમારી.
તો
હા, રિક્ષા લેવા આવ્યા તમે?
કની રિક્ષા લેવા?
મેં રાખી હતી.
પાંચ હજાર બાનું આપ્યું અમે.
રિક્ષા આપી અમે બાર વાળી પાંચ હજાર રૂપિયા.
હે લાલુ, શું બધું આવ્યું? સડા પૂછી રિક્ષા આપી?
તમે મને રકરા પાંચ રૂપિયા વાપરવા આપતો તો.
તે પાંચ રિક્ષા વાપરવાની તો રિક્ષા વેચી મારવાની. કને પૂછી રિક્ષા લેવા આવ્યા છો?
અમને આ રે મને પાંચ હજાર.
એ એના નામ ઉપર, મારા નામે રિક્ષા હે તાર.
પાંચ હજાર રૂપિયા બાનું આલ્યું અમે. પાંચ પાંચ હજાર રૂપિયા બાનું લીધું મેં.
પાંચ હજાર રૂપિયા દામ. હે નેકળો નેકળો, એ નેકર નેકર. આ બે દિવસ ગામ શું જતો રહ્યો? તું તો ઘરનું ઘરે સુધી વેકી મારે.
પણ તમે રકરા ગામેતરા કર કરો, રકરા પાંચ રૂપિયા આપીને જાઓ ઘરે. આ એક હંગત આટલા બધા પૈસા ભારે લાલચ લાગી ગઈ મને.
લાલચ માગે તો કાલ તો ઘર માગે તો ઘરે આપી દેવાનું. હે
પૈસા વાપરવા આપીને જતા હોય તો
તને ઘરમાં જ નહીં રહેવા દેવો, ઘરની બહાર કાઢવો. અરે ફોન લઈ આલે તો એ ફોને બધી મૂકી દે.
દલાલી આપણને લઈ ગયો તો એટલે એને પકડવો પડશે આપણે.
આ તો પકડો હી નહીં. હા આયો ગફુરિયો આયો.
અરે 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 અરે, આને પકડવાનો.
અરે જતો અરે
પાંચ પાંચ હજાર રૂપિયા મારા, પાંચ હજાર રૂપિયા ઓલા
તેના પાંચ હજાર
આ રિક્ષા ના
રિક્ષા હપ્તા કરાય તો ઈ.
બાનું આપ્યું પાંચ હજાર બાનું આપ્યું હે ને.
બાનો મને થોડું આલ્યું, તમે રિક્ષા વાળા ના લ્યો.
લઈ ગયો તો તો તું જ ને લઈ ગયો તું.
એટલે આ પણ ત્યાં તો પૈ નહીં.
હા, મારી કાઢી અમે ઈ ને.
એક જ તે બાનું આને આલ્યું, પછી આને આલ્યું, મને આલ્યું.
તમે રિક્ષા લેવાનું કેતા નહીં, વેખવાનું કેતો તો હું તમને અહીંયા લઈ ગયો.
એક ને લઈ જા, આ બે ને ભેગો લઈ ગયો, મને લઈ ગયો, આને લઈ ગયો, આને લઈ ગયો.
મને એવું ખબર હું આને લઈ ગયો તે કે
એ વાત જાવ તો એ લઈ લો.
અમારે પાંચ હજાર રૂપિયા જોઈશે. પૂછે જારે લઈ જવાનું અહીંયા આગળ.
લઈ લઈ
નવા નવા ધંધા કરો હો, ઘરે ના હોય તોય.
પાંચ હજાર રૂપિયા જુએ હાલ
મારે જુઓ પાંચ હજાર રૂપિયા લેવડાવવાના હે.
પાંચ હજાર આને જોડે લેવાના. રિક્ષા એની હે, બાનું તમે એને આલી.
ના લેવ
પણ અમે તને જ પકડીએ ને.
એ રિક્ષા વાળી ખરી રિક્ષા.
ઓય, તમે અમને કીધું તું ને.
આને મને કીધું ઘરાક લાવવાનું, હું ઘરાક લાવી આલે એટલે એના બાનું લીધું, એ મારે નહીં જોવાનું હવે.
આ બધા ધંધા ગફુરિયા ના હે નહીં?
એને કીધું હું ઘરાક લઈને આવ્યો, એમને એમ નહીં લાવ્યો.
અરે કરે તમને આવવાની ના નહીં પડી, કાઢ્યા નહીં તમને અહીં?
હા,
હા, તમે અમારા
અમારી રિક્ષા પાંચ હજાર તો
પૈસા લેવા આવીએ અમે તો
પૈસા
પણ પૈસા આપેલા
પાંચ હજાર.
લાવો, પાંચ હજાર તમે જતા રહીએ અમે.
અમે, પૈસા લાવો.
એ ગફુરિયા પૈસા આલ દેજે.
હું છે ના હાલું, બાનું એને લીધું, માગો એની જોડે.
પૂછ્યા વગર રિક્ષા ને રિક્ષા ના બાના લઈ લે હે.
મારે નહીં લેવું.
નહીં લઉં એટલે? એ બાને કર, બાને કર, બાને કર.
લા ભયા પણ ભૂલ થઈ ગઈ હે.
હવે ધંધા કરે છે આવા?
લા ભયા નહીં કરું, તો ભૂલ થઈ ગઈ.
તારા જેવા ભાઈ હોય ને તો ઘરે સુધી વેચી મારે. આવા ન પટિયા ભાઈ હે.
દોસ્તો, કોઈ દલાલી વાદે આ રીતનું લાગવાનું નહીં. જો તમારા ઘરનું કઈ પણ ચીજ વેચવાની થાય તો ગમે એને કોકને પૂછવું હોય તો તમારા ઘરનાને જાણ કરવી કે આમ કોઈ દલાલી લાવી અને કોકની વાદે લાગવાનું નહીં.
તો ઘરે જાન કરો. બધા તો બધા વેકાવા જ ઉભા થયા હોય, પણ ઘરે પૂછવું જરૂરી.
ઘરનાને પૂછવું બહુ જરૂરી છે.